આજ તો બપોરે હેઈને મસ્ત આરામ કરતી હતી, ત્યાં સાજિદનો ફોન આવ્યો, તું રેડી થઈ જા, આજ તને હું મારું ખાતું જોવા લઈ જાઉં. પછી તો આપણે પણ મસ્ત રેડી થઈને બેસી ગયા ગાડીમાં અને જો આવી કાંક જગ્યાએ પૂગી ગયા. અરે, આ ખાતું છે સીટું ભરવાનું અને સાજિદ છે ને ઝરકણની સીટું ભરવા આવે છે. જો હમણાં જ એણે શીખવાનું ચાલુ કર્યું, પણ એને આવડી પણ ગયું અને એને શીખવનાર આ છે અમારે વિક્રમભાઈ ઠાકોર. તો આવું કામ મારે પણ શીખવું છે. તમને કેમ લાગે છે, મને આવડશે કે નહીં? અને જો અમે ફૂલ ફેમિલી પૂગી ગઈ છે અને હું તો આ ખાતાની કહેવાય મહેમાન. તો આ અમારા ટોપીવાળા ભાઈ છે ને મસ્ત મસ્ત કડક સા લઈ આવ્યા. તો હાલો ફેમિલી, આવી જાવ બધા સા પીવા. સા પી લીધા પછી આપણને પણ ધંધા લગાડી દીધા અને આમાં છે ને ઊભા પગે કામ કરવું પડે અને મારું શરીર તો છે હિપોપોટેમસ જેવું, એટલે લગભગ મારો મેળ નહીં પડે. સીટું ભરતા ભરતા હું તો આવી ગઈ આટા ફેરા મારવા અને અહીંયા તો જો લાઈવ ગમિંગનું કામ હાલતું હતું. અરે, આ લાઈવ ગમિંગ કરવાનું અને પછી હાડીમાં લગાડવાનું એવું આ ભાઈ કહેતા હતા. પાછો તો કે લાવો તમને હું લાઈવ પ્રૂફ પણ બતાવું. અને આ ભાઈ બીજું કોઈ નહીં પણ અમારા ગામના જ છે. રાતના 9 વાગ્યા સુધી અમે બે જણાએ સીટું ભરી અને કાલથી આ બે ભાઈઓને રજા આપી દેવાની છે. ઓલું નથી કહેતા, બોર ખવડાવાય પણ બોવડી ન બતાવાય, તો અમને તો બોવડી બતાવી દીધી છે, એટલે આ ભાઈની કાલથી છૂટી. અને હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.